માણસને જીવનમાં જ્યારે શાંતિ મળતી નથી, કોઈ પણ વિષય પર રુચિ હોતી નથી, તો ત્યારે એણે શું કરવું જોઈએ?
ભગવાન કૃષ્ણ અર્જુનને બારમો અધ્યાય ભક્તિયોગ સમજાવતા વર્ણન કરે છે કે હે અર્જુન, શાંતિ માટે માત્ર ને માત્ર એક જ રસ્તો છે. મને પામવા માટે ન તો જુદા જુદા અનેક રસ્તાઓ છે. એનો પેલો રસ્તો તને કહું. શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાત જ્ઞાનાત ધ્યાનાત વિશિષ્યતે ધ્યાનાત કર્મફલ ત્યાગાત ત્યાગાત શાંતિ અનંતરમ. બાર બાર ભક્તિયોગ. હે અર્જુન, મુજ પરમેશ્વરને પામવા માટે સૌ પ્રથમ તું મારા નામનો અભ્યાસ કર. અભ્યાસમાં સફળ થયા પછી તું મારા નામનું ધ્યાન કર. ધ્યાનમાં સફળ થઈ ગયા પછી તું મારા નામનું જ્ઞાનના તત્વની ચર્ચા કર. અને આમ કરતા અભ્યાસ કરતા ધ્યાન ચડિયાતું છે, ધ્યાન કરતા જ્ઞાન ચડિયાતું છે, અને જ્ઞાન કરતા તું કર્મફળનો ત્યાગ કર. હું કાંઈ કરતો જ નથી, મને ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવ કરાવે છે એમ જ હું કરું છું. મારી બુદ્ધિ મેં એને અર્પણ કરી દીધી છે, એ મને સુખી કરે તોય ભલે, એ મને દુઃખી કરે તોય ભલે, મેં બધું કૃષ્ણ અર્પણ કરી દીધું છે. કર્મફળનો ત્યાગ કરવાથી જ તને શાંતિનો અનુભવ થશે. જ્યાં સુધી વ્યક્તિ હું હું અને મારું મારું કરશે ત્યાં સુધી એને શાંતિનો અનુભવ થાય નહીં. એટલે ભક્ત કવિ નરસિંહ મહેતા આમ કહેતા હતા કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. સકટનો ભાર જેમ શ્વાન તાણે સૃષ્ટિ મંડાણ છે એણી પેરે, એ તો જોગી જોગેશ્વરા કોઈક જાણે. અને નીપજે નરથી તો કોઈ ન રહે દુખી, પછી શત્રુ મારીને સૌ મિત્ર રાખે, અને રાયને રંક કોઈ દ્રષ્ટે આવે નહીં, ભવન પર ભવન છત્ર દાખે. એટલે હું અને અહંકાર નીકળી જાય એટલે ભગવાનના શરણે જે વહી જાય, કર્મફળનો ત્યાગ કરે એટલે તરત એને શાંતિનો અનુભવ થાય, તરત એને ઊંઘની ગોળી લેવી પડે નહીં, એને સ્વાભાવિક એને ઊંઘ આવે.